ઉદવાડાગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ તથા મહિલા સભ્ય વિરુદ્ધ ગામના જ અનુસૂચિત જાતિના ખેડૂત ખાતેદાર તથા પારસી પૂજારીએ લાંચની ફરિયાદ આપી. પારડી તાલુકાના ઉદવાડા ગામમાં પારસીઓનું ધાર્મિક સ્થળ આવેલું છે. વિસ્તાર અને વસ્તીની દ્રષ્ટિએ ઉદવાડા ગ્રામ પંચાયત મોટી ગ્રામ પંચાયત છે. સાંસદ સ્મૃતિ ઈરાનીએ ઉદવાડા ગામને આદર્શ ગામ તરીકે ગણાવ્યું છે. ગામના અનુસૂચિત જાતિના ખેડૂત ખાતેદાર ચંદ્રકાંત લક્ષ્મણભાઈ પટેલની જમીનને બિનખેતીની જમીન સર્વાનુમતે કરવામાં આવેલા ઠરાવની કોપીના બદલામાં ગ્રામ પંચાયતના સરપંચ ધર્મેન્દ્ર ઉર્ફે રાજુભાઈ ડાયાભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ સરોજ ઈરાની તથા ગ્રામ પંચાયત સભ્યો ધર્મિષ્ઠા ઉર્ફે જીગીબેને ગામના અનુસૂચિત જાતિના ચંદ્રકાંતભાઈ પટેલ પાસે 15 લાખ રૂપિયાની માંગણી કરી હતી. જ્યારે બીજા અરજદાર ઉદવાડા પારસી ધર્મસ્થળના પૂજારી દારા જહાંગીર ભરડા પોતાનું મકાનને નિયમિત કરી આપવા માટે સરપંચ ધર્મેશ ઉર્ફે રાજુભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ સરોજ ઈરાની અને ગ્રામ પંચાયત સભ્ય ધર્મિષ્ઠા ઉર્ફે જીગીબેન તથા એક વોર્ડ સભ્ય સાથે 10 લાખ રૂપિયાની લાંચની માંગણી કરી હતી. ઉદવાડા ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને સભ્ય દ્વારા ગેરકાયદેસર રીતે પૈસાની માંગણી કરી હતી. સરપંચ, ડેપ્યુટી સરપંચ અને સભ્યએ માંગેલી લાંચની રકમમાંથી 3 લાખ રૂપિયા રોકડ પોતાના ઘરમાં લાંચ લેતાનો વિડીયોગ્રાફી અને રેકોર્ડિંગ કરી અમદાવાદ લાંચ રૂશ્વત વિરોધી શાખામાં નિયામકને લેખિત ફરિયાદ કરવામાં આવતા ગ્રામ પંચાયતના સભ્યો, ગ્રામજનોમાં ચકચાર મચી જવા પામી હતી. ઉદવાડા ગામના અનુસૂચિત જાતિના ખાતેદાર ચંદ્રકાંતભાઈ પટેલ અને પારસી ધર્મસ્થળના પૂજારી દારા જાગીર ભરડા લાંચ અંગેનો વિડીયો રેકોર્ડિંગ કરી અમદાવાદ લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો અમદાવાદ નિયામકને લેખિત ફરિયાદ કરી ઉદવાડા ગ્રામ પંચાયત સરપંચ ધર્મેશ ઉર્ફે રાજુભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ સરોજ ઈરાની અને ગ્રામ પંચાયતની મહિલા સભ્ય ધર્મિષ્ઠા ઉર્ફે જીગીબેને લાંચની રકમ સ્વીકારવા બાબતે પુરાવા તરીકે વિડીયો રેકોર્ડિંગ આપ્યો છે. જે અંગેનો ACBએ પુરાવાને ફોરેન્સિકમાં મોકલી રિપોર્ટ આવ્યા બાદ વલસાડ લાંચ રૂશ્વત શાખા દ્વારા ઉદવાડા ગ્રામ પંચાયતના હોદ્દેદારો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવશેનું જણાવ્યું હતું. જો કે આ બંને અરજદારોએ વલસાડ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને પણ ઉદવાડા ગ્રામ પંચાયતના હોદ્દેદારો દ્વારા માંગવામાં અને લેવામાં આવેલી લાંચ બાબતે કાર્યવાહી કરવા માટે લેખિત રજૂઆત કરી છે.
સરપંચ, ઉપસરપંચ અને સભ્ય એમણે 15 લાખની માંગણી કરેલી હતી. એમાં 3 લાખ રૂપિયાનો વિડીયો છે અને આ લોકો જે બોલેલા છે કે આટલા પૈસા આપી દેવાના, કોઈને કહેવાનો ને, એ ઓડિયો છે. એ ઠરાવના પેપર લેવા માટે 15 લાખ રૂપિયા. ફરિયાદ અમદાવાદ લાલચ રિસોર્ટમાં ફરિયાદ નોંધવામાં આવી છે. અમારે તો ન્યાય જોઈએ છે.
મારું નામ દારા જહાંગીર ભરડા. હું ઉદવાડા ગામનો રહેવાસી છું. પારસી લોકોનું અમારું સૌથી મોટું મંદિર, ત્યાં અમે કામ કરીએ છીએ પૂજારી તરીકે. અમે ગામમાં અમારું ઘર, રહેવા માટેનું ઘર બનાવવાનું ચાલુ કર્યું એક વર્ષ દોઢ વર્ષ પહેલાં.
અને થોડું માપ કરતાં થોડું મોટું બાંધ્યું છે અમે, પણ અમારી પોતાની જગ્યા પર અમે બનાવ્યું છે. અને પંચાયતને અમે વારંવાર એની રિક્વેસ્ટ પણ આપી છે કે જે કંઈ તમારો કાયદેસરનો દંડ હોય તે તમે લઈને એને કાયદેસરનું કરી આપો. પંચાયત પાસે પૂરી સત્તા છે કરવાની, પણ તે છતાં એ લોકોને પૈસા ખાવા ઉઠા એટલે અમારી પાસેથી એ કરી આપતા હતા નહીં. અને અમારી પાસેથી એ લોકોએ 10 લાખ રૂપિયાની માંગ કરી હતી, જે વારંવાર અમને નોટિસો મોકલાવીને અમને હેરાનગતિ કરતા હતા એમાં કે તમારું ઘર તોડી પાડવામાં આવશે, તો તમારું ઘર સીઝ કરવામાં આવશે, આવી અમને વારંવાર નોટિસો મોકલાવતા હતા ખોટી રીતે. ને વારંવાર આવીને અમારા કોન્ટ્રાક્ટરના માણસોને કામ ચાલુ તે વખતે આવીને અટકાવ કરેલો એ લોકોએ. 4થી 5 મહિના સુધી કામ બંધ રખાવેલું અમારું. અને એ જ માંગ કરતા હતા કે તમે પૈસા આપશો તો તમારું બધું થઈ જશે કામ, તો હું અંગૂઠા પણ મારી આપશું, સ્ટેમ્પ મારી આપશું, બધું પાસ કરી આપશું. એનો અમારી પાસે વિડીયો અરે ઓડિયો રેકોર્ડિંગ છે અમારી પાસે એનું. અને છેલ્લે ના છૂટકે અમે તે લાંચ રિશ્વત ખાતામાં જઈ ને એની અરજી અમે આપી છે કે આ લોકો આવી રીતે હેરાનગતિ કરે છે ને આ લોકોનું અમારી પાસે ઓડિયો રેકોર્ડિંગ પણ છે, તે અમે બધું સબમિટ કર્યું છે. એ કોઈ બીજા લોકો પાસેથી માગતો હતો, ડાયરેક્ટ પોતે નહીં આવતો હતો, ડેપ્યુટી સરપંચ છે, અને 10 લાખ રૂપિયાની માંગ કરતો હતો. અને પછી એકવાર એ લોકોના ઘરે પણ અમને બોલાવેલા સરપંચે અને ડેપ્યુટી સરપંચે, અને બંનેના અવાજ છે તેની અંદર, જે અમે રેકોર્ડિંગ સબમિટ કર્યું છે એમાં, કે 10 લાખ રૂપિયા તમે આપશો તો તમારું બધું પાસ કરી દેવામાં આવશે અને હેરાનગતિ બંધ થઈ જશે અને તમારું કામ પણ ચાલુ થશે. અમદાવાદ ખાતે લાંચ રિશ્વત ખાતેના સાહેબને અમે આ બધું સબમિટ કર્યું છે, લેખિત કમ્પ્લેન સાથે અને એનું ઓડિયો રેકોર્ડિંગ સાથે.